હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ રેડી અને આપણે જઈ રહ્યા છીએ બહાર. તો કઈ જગ્યાએ જાય છે ને એ જાણવા માટે તમારે કન્ટિન્યુ બ્લોગમાં બન્યું રહેવું પડશે. જો તો આ બધા જો ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયા છે અને ઉપાડ્યા છે આજે તડકાના, તડકો છાંયો તો થાય છે.
હા, હાલો આપણે જઈએ બહાર.
જો આર્યનભાઈ જો તો આમ જો બધા રેડી બેડી થઈ ગયા છે અને મમ્મી પણ રેડી થઈ ગયા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે તો મજા આવશે આગળ. તો જો આપણે થોડાક દૂર સીવી જે આપણે ફરવા જઈશ ત્યાં, અને જો લંચ લીધો છે કા.
હા, પાણી પાણી પીવું હોય તો હાલો.
હમ જો બધા પાણી પાણી પીવા માંડ્યા. નાઈથી નવ જો થોડુંક જ આપણે દેખાય. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, થોડાક જ દૂર છીએ. આપણે ડુંગર તરફ જવાનો રસ્તો છે અને અને વાદળાના હિસાબે થોડું કાળું દેખાય છે. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તરસિંગડા ડુંગરે. હજી તો નીચે છીએ આપણે, હજી ઉપર જવાનું છે, ચડવાનું છે. બ્લોકમાં તમે પહેલી વાર તો જોયું હશે, આપણે ફરી આવી ગયા છીએ. તો જુઓ તમે, ઘણી પબ્લિક પણ છે અત્યારે ઘણી, અને આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તમે પણ બધા આવજો, ખાસ મજા આવશે. આપણે પેલી એક બીજી બીજી ત્રીજી વાર આવી છીએ, એમ તો આપણે ઘણી વાર બ્લોગ આપણે બીજી વાર બનાવી. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો જો ફાઇનલી પહોંચી ગયા છીએ ને હજી ડુંગર તરફ જાવી છીએ. તો જો અને ઘણી બધી પબ્લિક છે, કેમ કે આજે અત્યારે વ્રત શરૂ છે ને એટલે કાને
હા, તમે પણ હાલો દર્શન કરવા.
દર્શન કરવા.
જો હાલીને લેવા છે, ડુંગરો ચડે પણ થકાઈ ગયો છે. જો લોકેશન તમે,
હાલત આવે છે પણ થાકી જાય એવું છે. વિશુને તેડો નથી ને શું હાલત થાય.
જે પબ્લિક પણ.
હલો હલો, ચડવાનું શરૂ રાખો.
હાલ હવે હાલ હટ.
હાલો હાલો, જો આપણે થોડુંક આગળ પહોંચી ગયા અને એ થોડાક પાછળ રહી ગયા. આમ તો પહોંચી જ ગયા છીએ. જો હવે દાદરા ચડવાના છે. હમ ઘણી ખરી પબ્લિક છે, કેમ કે વ્રત છે ને એટલે.
વાંધો હવે દાદર ચડવ છે, ખબર કેમ થાય, એટલું જ માન માન ચડ્યા. હમ પવન પવનના હિસાબે અવાજ ઓછો આવતો હશે. સારું, બધા કન્ટિન્યુ બ્લોગ એટલું તો માણ માન ચડ્યા.
જુનાગઢ જેવી હો. કાં કેમ થાય છે?
તો હજી અડધું ચડ્યા છે, અડધું ચડવાનું બાકી છે. કારે અને પવન જો ઘણા લોકો ચડે. વિશુભાઈ તાર સાથે
એ એ
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
જો
And
જો આપણે થાકી જઈશ, પણ આ ગાય માતા પણ અહીંયા ચડી ગયા છે. જો બે ગાય માતા અહીં ઉપર ચડી ગયા છે. કાને એ ઉતરી શકશે? જો જો એનો નજારો નીચેનો. ને જો બધા ઘણા લોકો ફોટોશૂટ કરે છે ને ઘણા ચડે છે ને સરસ મજાનો નજારો છે. જો અને આરતીનો સમય થઈ ગયો છે એટલે આરતી શરૂ થઈ ગઈ છે.
તો ફાઇનલી જો પહોંચી ગયા છે મંદિર તરફ. આરતી પૂરી થઈ છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust.
જો અહીંયા દર્શન કરીને વી આવ્યા છે કા, સરસ મજાના શાંતિ નિરાતે દર્શન કરી લીધા.
આપણે દર્શન દર્શન કરી લીધા છે. હા,
તમને પણ બધાને દર્શન કરાયા, તમે બધાએ સરસ મજાના દર્શન કર્યા. તો બધા એ જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને કોણ કોણ અહીંયા આવી ગયેલું છે ખાસ કમેન્ટ કરજો. દર્શન કરી લીધા, પણ હજી થોડુંક ઉપર ચડવાનું છે. જો
ઉપર ચડવા મળ્યા છે. અહીંયા થોડુંક ઉપર જવાનું છે આપણે દર્શન કરવા. આર્યનભાઈ ધીમે ધીમે
તો જો હવે હાવ ટોચ ઉપર પહોંચી ગયા છે કા.
હવે તમે અહીંનું લોકેશન જોઈ જજો કેવું છે.
અહીંનો નજારો જ કંઈક અલગ છે. જુનાગઢ તો હું કોઈ દિવસ ગઈ નથી, પણ મને જુનાગઢ જેવું ફિલિંગ આવી ગયું અહીં કણે.
જુનાગઢ કરતા જુનાગઢ જેવું જ ફિલિંગ અહીંયા આવશે. એકવાર મુલાકાત લેજો અહીંયા.
આવશે આવજો બધા અહીંયા આવ્યા હોય તો ખાસ કમેન્ટ કરવાનું કીધું છે. અને અહીંનો નજારો જોવાનો. અમારા આર્યનભાઈ આવું કંઈક પાણાનું ઘર બનાવે, એટલે ઝૂંપડું બનાવે છે કે ઘર? અને અમારા વિશુભાઈ રહ્યા ને મારી પાસે આવતા નથી, નકરું ખાવાનું શરૂ.
ભૂંગળું ખાવું લાલો કે
કા વિશુભાઈ ખાવાનું શરૂ હોય ને? અને જો અહીંયા પણ જો સરસ મજાની ધજાની.
જાન હેઠે લીટી હેઠે જઈને લીટી.
હમ.
તો અત્યાર સુધી તડકો નતો, પણ અત્યારે તો તડકો નીકળી ગયો છે ને.
અત્યારે તડકો નીકળ્યો છે હવે.
હા, નારાયણભાઈ, કેવી મજા આવી? બહુ મજા આવી. જો સરસ મજાના વિડીયો બધા શૂટ કરે છે. મજા આવી ગઈ. અહીંયા આવ્યા તો મજા આવી ગઈ તને. આપણને એમ થાય કે બહુ આગા કંઈક ફરવા આવ્યા છે, પણ આપણને બહુ મોડી ખબર પડી. તો હવે નીચે ઉતરવાની તૈયારી.
હવે આપણે જઈએ છીએ, નીચે ઉતરીએ છીએ.
જો હાલો, હવે જો નીચે ઉતરવાની શરૂઆત કરી દીધી કાને.
આપણે નીચે જઈએ છીએ. કોમેન્ટમાં લખી આપજો જય ખોડિયારમાં
જો સરસ મજાની ચકલીઓ.
અને કોઈ કોઈ આવેલું છે કોમેન્ટ કરજો.
હું આવી ગઈ છું, બીજી વાર આવી. જો આ બે તો હાલો ફટાફટ ઉતરવા મળીશ, હું રહી જઈશ વાહી, કેમ કે હું હાલવા માંડું.
હવે દાદરા ઉતરવાનું છે, દર્શન બર્શન કરીને ઠેઠ આમ જવાનું હાલે તો અહીંયા.
નીચે હેલા જ આવી છે કાને ઘરે ઉત
મારા બેનના ઘરે રોડ છે અહીંયા કેરાળા, કેરાળા જવાનું મારા બેન.
હમ પાણીનો રિઝલ્ટ એક નંબર આવે છે. જો અને આર્યનભાઈ અમારા હખણા નથી રહેતા.
મેળ આવે તો.
જો બધા નીચે ઉતર્યા. હવે તો પબ્લિક ઓછું થઈ ગયું, કેમ કે દી આઠ થઈ ગયો ને, આરતી તો ક્યારની થઈ ગઈ છે. તો સારું, હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. હવે આપણે ફટોફટ આ નીચે ઉતરી જાવી. જે યાદ છે, દાદરા ચડવામાં તો નતા થાકતા, પણ આ ઉતરવામાં જ કેવરાવે છે.